જય હિન્દ મિત્રો, હું મિલન વરિયા, આપણી આ YouTube channel Learn Today Lead Tomorrow માં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે વાત કરતા હતા ભારતના બંધારણની અને એમાં ઓલરેડી આપણે દસ ચેપ્ટર છે એ કમ્પ્લીટ કરી નાખ્યા હતા. અને એ દસ ચેપ્ટરમાં આપણે જોયું હતું ભાગ વન, ભાગ ટુ, કઈ કઈ અનુચ્છેદનો સમાવેશ થાય છે, બરોબર. એમાં જોયું હતું આપણે કે સંઘ શું છે, ભારત દેશ શું છે, એની કંઈક વાત કરી હતી અનુચ્છેદમાં. પછી નાગરિકતાની વાત કરી હતી કે નાગરિકતા શું છે, એનઆરઆઈ શું છે, એનપીઆર શું છે. એ અગાઉ આપણે જે છેલ્લું દસમા નંબરનું ચેપ્ટર જોઈએ એમાં બધું જોઈ લીધું હતું. અને જો તમે એ આગળના દસ ચેપ્ટર ના જોયા હોય તો આપણે યુટ્યુબ ચેનલની પ્લેલિસ્ટમાં એ બધા આપેલા છે, ત્યાંથી જોઈ શકો છો. આજે આપણે વાત કરશું ચેપ્ટર નંબર અગિયાર, બરોબર, ભાગ ત્રણ, ચેપ્ટર નંબર અગિયાર, બરોબર. કયું છે ચેપ્ટર નંબર અગિયાર? કેવું છે? આપણે કયું જોવાના છે? મૂળભૂત અધિકારો, ફંડામેન્ટલ રાઇટ્સ, બરોબર. એમાં જોઈએ તો એ ભાગ ત્રણના અંડરમાં આવે છે. ભાગ ત્રણ છે એની અંદર મૂળભૂત અધિકારો આવે છે. ઘણી વાર પૂછાય એવી વસ્તુ છે, આવું બેઝિકમાં છે કે મૂળભૂત અધિકારો છે બંધારણના કયા ભાગમાં સમાવેશ થાય છે? તો કયા ભાગમાં સમાવેશ થાય? બંધારણના ત્રીજા ભાગમાં સમાવેશ થાય. હવે ચેપ્ટર અગિયાર છે એમાં આપણે જોઈએ કે મૂળભૂત અધિકારો, બરોબર, એમાં અનુચ્છેદ કઈ છે? બાર થી પાંત્રીસ અનુચ્છેદ, બાર બાર થી પાંત્રીસ અનુચ્છેદ આપણે જોવાના છીએ. તો એમાં આપણે જોઈએ તો સૌથી પહેલા આપણને એવો સવાલ થાય કે મૂળભૂત અધિકારો એટલે શું, ફંડામેન્ટલ રાઇટ્સ એટલે શું? તો એની કંઈક વાત કરીએ ને આપણે તો એમાં જોઈએ મૂળભૂત અધિકારોમાં, મૂળભૂત અધિકારો એટલે નાગરિકોને આપેલા એવા અધિકારો જે તેના સર્વાંગી વિકાસ, સર્વાંગી વિકાસ કયા કયા ટાઈપનો? ભૌતિક, નૈતિક, બૌદ્ધિક, આધ્યાત્મિક માટે જરૂરી છે, બરોબર. હવે કોઈ પણ માણસ છે એનો સર્વાંગી વિકાસ ક્યારે થાય, બરોબર? કોઈ પણ માણસનો વિકાસ ક્યારે થાય તો એમાં કઈ કઈ બાબત હોવી જોઈએ? તો એને કંઈક અમુક અધિકારો દેવા પડે. ભારતના નાગરિકોને અમુક અધિકારો દેવા પડે. એ અધિકારો હોય સર્વાંગી વિકાસ કે કયા કયા ટાઈપના? ભૌતિક હોય તોય ભલે, નૈતિક હોય, બૌદ્ધિક હોય કે આધ્યાત્મિક હોય, એના માટે મૂળભૂત અધિકારો આપેલા હોય, બરોબર. તો એનો સર્વાંગી વિકાસ થાય. પછી મૂળભૂત અધિકારો આપણે અમેરિકાના બંધારણમાંથી લીધેલ છે, મોસ્ટ આઈએમપી છે. મૂળભૂત અધિકારો છે કયા દેશના બંધારણનું સ્ટડી કરી આપણા બંધારણમાં અપનાવવામાં આવેલ છે એવો સવાલ પૂછાય તો એમાં શું આવશે? અમેરિકા, મોસ્ટ આઈએમપી છે, બરોબર, અમેરિકામાંથી. પછી બીજી વસ્તુ, અમેરિકામાં તેને બિલ ઓફ રાઇટ્સ કહેવામાં આવે છે. આપણે મૂળભૂત અધિકારો કહીએ ફંડામેન્ટલ રાઇટ્સ, તો અમેરિકામાં શું કહેવાય? બિલ ઓફ રાઇટ્સ કહેવાય. શું કહેવાય? બિલ ઓફ રાઇટ્સ, બરોબર. અમેરિકામાં આ ટર્મ યુઝ કરે છે. પછી મૂળભૂત અધિકારોનો મુખ્ય હેતુ રાજકીય લોકશાહી, બરોબર, પોલિટિકલ ડેમોક્રેસી સ્થાપવાનો છે.
મૂળભૂત અધિકારોનો હેતુ શું છે? રાજકીય લોકશાહી સ્થાપવાનો, બરોબર? એનો મૂળ અધિકાર, મૂળ એનો હેતુ, એનો એમ એ છે. આ અંતર્ગત દેશની વ્યવસ્થા જાળવી રાખવાની અને તંત્રના કઠોર જે પગલા હોય એના સામે નાગરિકોને સુરક્ષા પૂરા પાડે છે. કોણ કોણ સુરક્ષા પૂરી પાડે? મૂળભૂત અધિકારો. જે આ ભારતના નાગરિક હોય એના મૂળભૂત અધિકારો આપવામાં આવેલા છે. એ જે આ તંત્ર છે એનો કાંઈક જે કાયદો હોય એની કઠોરતા સામે સુરક્ષા પૂરી પાડે. તો બીજી એક વસ્તુ આપણે જોઈએ ને, જે આ સ્ટેટમેન્ટ અહીંયા લખ્યું એમાં બીજી વસ્તુ જોઈએ ને, તો કોઈ પણ કાયદો લખાયેલો હોય ને પબ્લિકને ભલાઈ માટે લખેલો હોય છે. કોઈ પણ કાયદો હોય, બંધારણ હોય તો ભલે, પછી સીઆરપીસી આઈપીસી જૂનું હતું એ હોય તો ભલે, બીએનએસ હોય તો ભલે, બરોબર, આરટીઓને લગતા કોઈ પણ કાયદા હોય તો ભલે, એ કોઈ પણ કાયદો છે ને એ પબ્લિકના હિતમાં લખેલો હોય, પબ્લિકના હિત માટે એ બનાવેલો હોય. આપણને એમ થાય કે આ બહુ બહુ અઘરું છે, પણ એમાં એવું થાય કે જે કાયદો છે એ પબ્લિકના ભલાઈ માટે જ બનાવેલો હોય છે. પછી આપણે આગળ જોઈએ, ઈસવીસન બારસો પંદરમાં બ્રિટનના રાજાએ તેની પ્રજાના હક લેખિતમાં લખી આપેલા, જેને મેગ્ના કાર્ટા કહેવાય છે. મોસ્ટ આઈએમપી છે, બરોબર? ત્યારે બારસો પંદરમાં કયા રાજા હતા? બ્રિટનના રાજાએ, બરોબર, અધિકારો છે એ લખેલા આપ્યા, બરોબર, એની પ્રજાને હક એને લખીને આપ્યા. તો એને શું કહેવામાં આવ્યું હતું? મેગ્ના કાર્ટા. આ વર્ડ ઘણી વાર સાંભળ્યો હશે તમે લોકોએ, બરોબર? આ વર્ડ ઘણી વાર સાંભળ્યો હશે. તેથી જ ભારતના બંધારણના ભાગ ત્રણ ને ભારતનો મેગ્ના કાર્ટા કહેવાય છે. મોસ્ટ આઈએમપી, બરોબર? ભારતના બંધારણના જે પચીસ ભાગ છે એમાંથી કયા ભાગને ભારતનો મેગ્ના કાર્ટા કહેવાય એવો ક્વેશ્ચન પૂછે તો ભાગ ત્રણ ને. કોને? ભાગ ત્રણ ને, બરોબર? પછી બીજી વસ્તુ એમાં જોઈએ આપણે એક સ્ટેટમેન્ટ આપણે વાંચીએ તો એના પરથી આપણને આઈડિયા આવે. The government of laws and not of men, બરોબર? એનો મતલબ શું થાય? આનો મતલબ શું થાય? તો જે ગવર્મેન્ટ છે લો, બરોબર, એ માણસો માટે નથી, એને અમુક અધિકારો આપવામાં આવેલા છે, અમુક અધિકારો એને આપવામાં આવેલા છે. પછી આપણે બીજી વસ્તુ જોઈએ કે મૂળ અધિકારો પેલા સાત હતા, હવે કેટલા છે? છ અધિકારો છે. કેટલા છે? છ અધિકારો છે. હવે છ એ છ અધિકારો છે. પેલા મૂળ બંધારણમાં સાત મૂળભૂત અધિકારો હતા, પરંતુ મિલકતનો જે અધિકાર છે, મોસ્ટ આઈએમપી, મિલકતનો અધિકાર છે એ સાતમો બંધારણ ચુમ્માલીસમો સોરી ચુમ્માલીસમો બંધારણીય સુધારો ઓગણીસો અઠ્યોતેર દ્વારા મૂળભૂત અધિકારમાંથી દૂર કરવામાં આવ્યો અને એને કાનૂની અધિકાર બનાવવામાં આવ્યો હતો, બરોબર? જે આ મિલકતનો અધિકાર છે એને મૂળભૂત અધિકારમાંથી બાદ કર્યો એટલે સાતમાંથી થઈ ગયા છ મૂળભૂત અધિકારો. અને જે આ મિલકતનો જે અધિકાર હતો એને કાનૂની અધિકાર બનાવવામાં આવ્યો. કયો? ચુમ્માલીસમો સુધારો કર્યો અને એને ક્યાં એડ કરવામાં આવ્યો? ભાગ બારમાં અનુચ્છેદ ત્રણસો એમાં. કઈ જગ્યાએ? ભાગ બારમાં ત્રણસો એમાં એને એડ કરવામાં આવ્યો, બરોબર? કાનૂની અધિકાર તરીકે મિલકતના અધિકારને એડ કરવામાં આવ્યો. અત્યારે કેટલા અધિકારો છે? અત્યારે ટોટલ અધિકારો કેટલા છે? મૂળભૂત અધિકારો છ છે. પેલા કયા કેટલા હતા? સાત હતા. આ ક્વેશ્ચન ઘણીવાર પૂછાઈ ગયેલો છે. નોર્મલ એમસીક્યુમાં પૂછી નાખે અથવા તો વિધાન વાક્યમાં ટ્વિસ્ટ કરીને પૂછી નાખે ત્યારે કન્ફ્યુઝન ઊભું થતું હોય.
બરોબર? કે પહેલા કેટલા હતા, અત્યારે કેટલા છે, કયો સુધારી સુધારો કર્યો, કયા અધિકારને છે કાનૂની અધિકાર બનાવવામાં આવ્યો, બરોબર? એ બધી વસ્તુ પૂછાય કે કઈ જગ્યાએ એડ કરવામાં આવ્યો, તો ભાગ બારમાં અનુચ્છેદ ત્રણસો એમાં, બરોબર? હવે મૂળભૂત અધિકારો જે છ છે એમ આપણે વાત કરીએ તો એ છ એ છ અધિકાર કયા, એમાં કઈ કઈ અનુચ્છેદ આવે એની કંઈક વાત કરીએ તો, બરોબર? પહેલો અધિકાર સમાનતાનો અધિકાર, એનો ઈ કઈ જગ્યાએ સમાનતાનો અધિકાર છે એની વાત ક્યાં કરેલી છે? અનુચ્છેદ ચૌદ થી અઢાર સુધી, બરોબર? પછી બીજી બીજો અધિકાર સ્વતંત્રતાનો અધિકાર, કઈ કઈ અનુચ્છેદ કઈ અનુચ્છેદ આવે છે એમાં? અનુચ્છેદ ઓગણીસ થી બાવીસ. પછી ત્રીજા નંબરનો મૂળભૂત અધિકાર શોષણ વિરોધ અધિકાર, બરોબર? અનુચ્છેદ ત્રેવીસ થી ચોવીસ, બરોબર? પછી આપણે બીજી વાત કરીએ ચોથા નંબરનો, ચોથા નંબરનો કયો છે? ધાર્મિક સ્વતંત્રતા અધિકાર, બરોબર? કોઈ પણ ધર્મ તમે અપનાવી શકો એના માટે, અને ભારતમાં કોઈ રાજધર્મ નથી, ભારતનો કોઈ રાજધર્મ નથી, તમે કોઈ પણ ધર્મ અપનાવી શકો એની કંઈક વાત કરેલી છે, એની સ્વતંત્રતાની વાત કરેલી છે. કયા અનુચ્છેદમાં? પચીસ થી અઠ્યાવીસ. પછી સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર કયા અનુચ્છેદમાં છે? ઓગણત્રીસ થી ત્રીસ, બરોબર? સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર. પછી બીજી વસ્તુ બંધારણીય ઇલાજનો અધિકાર અનુચ્છેદ એકત્રીસ થી પાંત્રીસ. તો આપણા છ મૂળભૂત અધિકારો છે, બરોબર? એમાં અનુચ્છેદ જે આપણે અહીંયા દર્શાવીએ એ આગળ આપણે ડીપમાં જોવાના છીએ કે કઈ અનુચ્છેદમાં શેની વાત કરેલી છે. આપણે જોઈએ અહીંયા સમાનતાનો અધિકાર, તો સમાનતાના અધિકારમાં ચૌદ થી અઢાર જે અનુચ્છેદ છે એમાં કંઈક સમાનતા રિલેટેડ જે પણ હશે એનો બધી વસ્તુનો સમાવેશ થઈ જતો હશે. પછી બીજી વસ્તુ આપણે જોઈએ, આ બીજી એક વાત કરીએ સ્વતંત્રતાનો અધિકાર. સ્વતંત્રતા હેમાં? તો એ બધી અનુચ્છેદ અલગ અલગ આપેલી છે ઓગણીસ થી બાવીસ. એવી રીતે છ એ છ મૂળભૂત અધિકારમાં જે પણ અનુચ્છેદ આવે છે એની આપણે ડીપમાં વાત કરશું. તો આપણે આ ચેપ્ટર અગિયારનું લેક્ચર વન આજે અહીંયા કમ્પ્લીટ કરીએ, બરોબર? અને ટૂંક સમયમાં આના ચેપ્ટર આપણે આગળ કન્ટિન્યુ કરીએ અને લેક્ચર ટુ ટૂંક સમયમાં આવી જશે. અને જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો, જેથી અહીંયા કંઈ પણ અપડેટ આવે તો એની માહિતી તમારા સુધી પહોંચી જાય. તો બધાને ઓલ the best, બરોબર? ફૂલ જોશથી તૈયારી કરો. બંધારણ એકવાર વ્યવસ્થિત જો યાદ રાખી લીધું, સમજી લીધું સ્ટેપ બાય સ્ટેપ, બરોબર? પછી ગમે એક્ઝામમાં બંધારણ આવે જ્યારે આમાં ક્વેશ્ચન આવશે ને ધડાધડ આમાં જવાબ દેખાય. અને બંધારણમાં તમે જો એકવાર વ્યવસ્થિત સ્ટેપ બાય સ્ટેપ જાઓ, સિક્વન્સમાં એ કવર કર્યું એટલે બંધારણમાં જ્યારે તમે આમાં ક્વેશ્ચન આવે તો એ સોલ્વ કરવાનો ટાઈમ એ તમારો ઘટી જાય. એટલે ઓવરઓલ તમારું એક્ઝામમાં જે ટાઈમ છે, ઘણાને એવું થતું હોય કે એમ કે એક્ઝામમાં મારે ટાઈમ ઘટ્યો, પેપર પૂરું ન થયું. તો આમાં જો ગ્રીપ હશે તો આ તો એટલું તો કવર થઈ જાય, આગળનું જોયું જ હશે બીજું, બરોબર? તો બધા ફૂલ જોશથી તૈયારી કરો. All the best. જય હિન્દ, જય ભારત.